નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી સહિયારી ચેનલ જ્ઞાન યોગ્ય ગુજરાત એટલે કે GYG Education. ચાલો મિત્રો, ઝડપથી શરૂઆત કરીએ આજના વિષય તરફ, આજના વિડીયો તરફ. વિષય ગુજરાતી, dhoran 6 દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024ના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂરથી જોજો, જેથી તમને તમામ પ્રશ્નોના જવાબ વાંચ્યા વિના યાદ રહી જાય. શરૂઆત કરીશું મિત્રો. સૌપ્રથમ પ્રશ્ન 1 અ, નીચેના પ્રશ્નોના ઉત્તરના સાચા વિકલ્પ આગળ ટીક કરો. 1, મિની ઘરે એકલી જ હતી કારણ કે. ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે મિનીની સ્કૂલમાં રજા હતી પણ પપ્પાની ઓફિસ ચાલુ હતી. જોઈશું પ્રશ્ન 2, મિનીને ઘરમાં કોની જેમ ઉથલપાથલ કરવાનું મન થયું? સાચો જવાબ છે ટોમ એન્ડ જેરીની જેમ. જોઈશું મિત્રો પ્રશ્ન બ, સાચા વિધાન સામે સાચું અને ખોટા વિધાન સામે ખોટું કરો. 1, દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી તેથી પાંડવ સેના ચિંતિત હતી. આ વિધાન સાચું છે. 2 નંબર, પિતા અને મામાએ અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદતા શીખવ્યું હતું. આ વિધાન પણ સાચું હતું. જોઈએ ક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. 1, ચંદ્ર પરપોટાની ચૂંટણી શા માટે ભરે છે? જવાબ છે ચંદ્રએ એક રાતે જોયું કે સૂકો બાવડાના જોરેની લીલો ભેજાના જોરે નદી પોતાના ખેતર તરફ ખેંચે છે. ચંદ્રને ચિંતા થઈ એટલે પરપોટાને જગાડવા માટે ચૂંટણી ભરે છે. પ્રશ્ન 2, સુકાને ગરીબ કહેવાય કેમ? સુકાને ગરીબ ન કહેવાય કારણ કે પોતાના બાવડાના જોરે પોતાનું ગુજરાન ચલાવતો હતો. જોઈશું આગળ 3, પરપોટો સાનાથી બનેલો અને સાનાથી મઢેલો છે. પરપોટો હવાથી બનેલો અને પાણીથી મઢેલો છે. પ્રશ્ન 4, પરપોટાનું ઘર ક્યાં આવેલું છે? એનું નામ શું છે? પરપોટાનું ઘર ખારી નદી વચ્ચે આવેલું છે ને એનું નામ તરાપો છે. પ્રશ્ન 5, સિંધોડો શું હતો? જવાબ છે સિંધોડો શૌર્ય જગાડનારા કાવ્યોની ચોપડી હતી. પ્રશ્ન 6, અપરાજય પાઠના લેખકનું નામ શું છે? જવાબ છે અપરાજય પાઠના લેખકનું નામ ધ્રુવ ભટ્ટ છે. પ્રશ્ન 7, મલક આખામાં સુકાનું અને લીલાનું શું વખણાતું? જવાબ છે મલક આખામાં સુકાનું બાવડું એટલે કે જોર અને લીલાનું ભેજું એટલે કે તાકાત વખણાતા હતા. જોઈશું નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન ડ, નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં ઉત્તર લખો. 1, પોતે મમ્મીનો ચહેરો ભૂલી જશે એવું મિનીને કેમ લાગતું હતું? જવાબ છે આખા ઘરમાં મિનીની મમ્મીનો ફોટો ક્યાંય હતો નહીં. મમ્મી એને ખૂબ યાદ આવતી હતી. જોકે મમ્મીની છબી એની સ્મૃતિમાં ઝાંખી થતી જતી હતી. મિનીને લાગતું હતું કે પોતે જેમ જેમ મોટી થતી જશે તેમ તેમ મમ્મી સાવ ભૂલાઈ જશે, કદાચ મમ્મીના ફોટાને પણ ઓળખી નહીં શકે. પ્રશ્ન 2, પાઉચ ખોલ્યા પછી મિનીને કેમ નિરાંત થઈ? જવાબ છે મિનીએ પાઉચ ખોલ્યું તો તેમાંથી એને સ્કૂટરનું લાયસન્સ, બેંકની પાસબુક, ઇલેક્ટ્રિક બિલ, હિસાબની ડાયરી અને કેટલાક કાગળો જોવા મળ્યા. મિનીને લાગ્યું કે આમાં કશું હેરાન થવા જેવું નથી, એટલે પાઉચ ખોલ્યા પછી મિનીને નિરાંત થઈ. પ્રશ્ન 3, સારથીએ અભિમન્યુને ચેતવતા શું કહ્યું? સારથી અભિમન્યુને ચેતવતા કહ્યું, કુમાર, દ્રોણને હું જાણું છું, તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે. આપે આપના પિતાશ્રીની આજ્ઞા લીધી હોત તો સારું હતું.
પ્રશ્ન 4, સંભાળ રાખનાર માજીના ગયા પછી મિનીએ શું કર્યું? સંભાળ રાખનાર માજીના ગયા પછી મિની મેઇન ડોર અંદરથી લોક કરી નાચતી કૂદતી રહી. તેણે ન તો બહેનપણીને બોલાવી કે ન તો ટીવી જોયું. કાર્ટૂન નેટવર્ક પર ટોમ એન્ડ જેરીની જેમ ઘરમાં ઉથલપાથલ કરી. પ્રશ્ન 5, ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? જેમ ગાય વાછરુને ખેંચે એમ લાખાપાદર થાણું, એની ઊંચી ભેખડો, વશમો વાંકણો, ઘૂમટો તાણીને વહેતી ગોમુખી ગંગા, ડુંગરની બખોલો ને પહાડ ભેદંતી નદીઓના ધરા ઝવેરચંદને ખેંચતા હતા. બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા. પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના ઉત્તરના સાચા વિકલ્પ સામે રાઈટ કરો. 1, પોષની તડકી. સાચો જવાબ છે પોષ મહિનાનો કૂણો તડકો. જોઈએ પ્રશ્ન 2, તેજનો રેલો એટલે કે જવાબ છે બી, પાણીની જેમ વહેતો પ્રકાશ. જોઈશું આગળ બ, કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. 1, અહીં ઘરે ભૂલી ગયા છે એવું યાદ આવે તોય સારું. 2, નહીતર રસ્તામાં પડી ગયાની ચિંતા કરશે. 3, પછી તમે મને પપ્પી કરો છો ત્યારે વાગે છે. 4, કોઈ સ્ત્રીનો ફોટો હતો. આગળ છે ડ, નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખો. 1, પદ્મવ્યૂહ અંગે અભિમન્યુએ કઈ બાબતનું જ્ઞાન ન હતું? પદ્મવ્યૂહ ભેદવાનું જ્ઞાન અભિમન્યુને ન હતું, પણ પદ્મવ્યૂહની અંદરથી બહાર નીકળવાનું જ્ઞાન હતું. જોઈશું આગળ બ, શું બન્યું હોત તો અભિમન્યુ બચી શક્યો હોત? અભિમન્યુની પાછળ જતા પાંડવ યોદ્ધાઓને જયદ્રથ રોકી શક્યો ન હોત અને તેઓ પણ પદ્મવ્યૂહમાં પ્રવેશી ગયા હોત તો અભિમન્યુ બચી શક્યો હોત. પ્રશ્ન 3, સૂર્યને આવકારવા શિવ શું શું કરે છે? સૂર્યને આવકારવા શિવ તરણાના ટાંકા લઈને ગોદડી સીવીને પાથરણા પાથરે છે. પ્રશ્ન 3, કવિ ટેકરીને આળસુની પીર શા માટે કહે છે? જવાબ છે, ટેકરી ઘણા સમયથી એક જ જગ્યાએ સ્થિર છે, ઉઠીને ક્યાંય જતી નથી, કંઈ કામ કરતી નથી, તેથી કવિ ટેકરીને આળસુની પીર કહે છે. પ્રશ્ન ઈ, નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં ઉત્તર લખો. 1, કવિ કે લેખક કોને કહેવાય? પોતાના ભાવ, વિચાર, સંવેદન કવિતા રૂપે રજૂ કરે તે કવિ અને ગદ્ય રૂપે લખીને એને કોઈ સ્વરૂપ વગેરે આપે તે લેખક. દાખલા તરીકે વાર્તા, લોકકથા, જીવન ચરિત્ર વગેરે. જોઈશું હવે નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન 4 અ, નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. કાવ્ય આપેલું છે, તું કહે તો વાયુ થઈ ડાળી પર બેસું ને મર્મનું જૈતર હું છેડું, ઊભી વરસાદ તારે હોય જો પલળવું તો આખો અષાઢ તને રેડું. જોઈશું આગળ બ, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. 1, હરાવી ન શકાય તેવું અપરાજય, આનંદ માટે કરેલી મસ્કરી એટલે ટીખળ. 3, ચક્ર જેવા આકારનું ચક્રાકાર. જોઈશું આગળ ક, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. 1, આંખોમાં આંખો પરોવવી એટલે કે એકબીજા સામે એક ધારું જોવું. વાક્ય છે, અભિમન્યુ કૌરવોની આંખોમાં આંખ પરોવી જોઈ રહ્યો હતો. 2, પેટ પકડીને હસવું એટલે ખૂબ હસવું. વાક્ય છે, પરપોટો ફૂટી જતા ચંદ્ર પેટ પકડીને હસે છે. 3, દિવસ રાત ભેગા કરવા, ખૂબ મહેનત કરવી. વાક્ય છે, મેં નવોદયની પરીક્ષા માટે દિવસ રાત ભેગા કરી વાંચન કર્યું હતું. જોઈશું આગળ ડ, બંને ક્રિયાઓનો ઉપયોગ થાય તે રીતે વાક્ય બનાવીને લખો. રડવું પ્લસ પડવું એટલે વર્તમાન કાળ. તો કે રાણી ખૂબ લાગણીશીલ છે, તે વાતે વાતે રડી પડે છે. 2, ધોવું પ્લસ નાખવું બરાબર ભૂતકાળનું વાક્ય બનાવવાનું છે. શાળાએથી આવીને હું હાથ પગ ધોઈ નાખતો. જોઈશું આગળ 3, કાઢવું પ્લસ મૂકવું ભવિષ્યકાળનું વાક્ય. મુન્ની આજે લેસન લીધા વિના જશે તો શિક્ષિકા એને વર્ગમાંથી કાઢી મૂકશે. પ્રશ્ન 4 અ, નીચે આપેલા મુદ્દાને આધારે વાર્તા લખો અને તેને યોગ્ય શીર્ષક આપો. મિત્રો, મુદ્દા આપેલા છે જેના આધારે આપણે વાર્તા લખવાની છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. આગળ છે મિત્રો વાર્તા. આગળ છે મિત્રો હવે પ, તમારા ગામમાં 7 દિવસથી શેરી લાઇટ બંધ છે, તેની અરજી કરતો પત્ર તમારા ગામના સરપંચને લખો. તો મિત્રો, અહીં આપેલું છે એડ્રેસ અને એ પ્રમાણે મિત્રો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. આગળ છે મિત્રો પ્રશ્ન 5, નીચે આપેલા વિષયમાંથી ગમે તે એક વિષય પર આશરે 15 વાક્યમાં નિબંધ લખો. મને ગમતું ફૂલ. તો મિત્રો, તમને કયું ફૂલ ગમે છે કોમેન્ટ જરૂરથી લખજો. એના વિશે લખેલું છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. આગળ છે મારા પ્રિય શિક્ષક. તો મિત્રો, અહીં લખેલું છે મારા પ્રિય શિક્ષક, એમના વિશે લખેલું છે, તો જે તમારે લખવાનું રહેશે. પ્રશ્ન 3, મને ગમતું પુસ્તક. તમને ગમતું પુસ્તક હોય એ તમારે અહીં લખવાનું છે. મિત્રો, અહીં સત્યના પ્રયોગ ગાંધીજીના પુસ્તક વિશે લખેલું છે. જોઈએ આગળ મિત્રો બ, નીચે આપેલ પંક્તિઓ કહેવતોનો વિચાર વિસ્તાર કરો. 1, પાણી અને વાણી વિચારીને વાપરવું. તો મિત્રો, આપણા જીવનમાં પણ પાણી અને વાણી આપણે વિચારીને વાપરવું જોઈએ, જેનો જવાબ આપેલો છે. જોઈએ આગળ 2, પરિશ્રમ એ જ પારસમણી. મિત્રો, જવાબ આપેલો છે, એટલે કે મહેનત વગર કોઈ કાર્ય જીવનમાં સફળ થતું નથી, એટલે કે દરેક કામમાં આપણે મહેનત જરૂરી છે. મિત્રો, જવાબ આપેલો છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. પ્રશ્ન 3, પ્રાર્થના આત્માનો ખોરાક છે. મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો થાય છે. વિડીયો જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. અને હા મિત્રો, ધોરણ 6ના તમામ વિષયના મોડલ પેપર આપણી ચેનલમાં મૂકેલ છે, જે જોવા હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.